જય ભોલેનાથ મિત્રો, આપનું સ્વાગત છે અમારી ગુજરાતી વાર્તાની ચેનલ પર. તો આપણે શ્રાવણ માસમાં ભોળાનાથને બીલીપત્ર, દૂધ અને જળનો અભિષેક કેમ કરીએ છીએ તેની વાત સાંભળીએ. એક વખત હિમાલયની ગુફામાં ભોળાનાથ ભગવાન શિવ ધ્યાનમાં બેઠા હતા. આસપાસ શાંત વાતાવરણ હતું. બરફની ચાદર પથરાઈ ગયેલી હતી. નદીઓ મધુર નાદ કરતી હતી. ભોળાનાથના હૃદયમાં ભક્તિ ભરેલી હતી. એમને તો ફક્ત ભક્તોનું સુખ જ પ્રિય હતું. એ સમયે દેવતાઓ આવ્યા. તેમણે નમન કરી અને કહ્યું, હે મહાદેવ, દૈત્યોનો અતિશય ઉગ્રતાપ વધ્યો છે. લોકો દુઃખી થઈ ગયા છે. આપ કંઈ મહેરબાની કરી દેવતાઓ પર કૃપા કરો. ભગવાન ભોળાનાથ દયાળુ હતા. તરત જ બોલ્યા, જો મારા ભક્તો પીડાય છે તો હું નિષ્ઠાથી તેમની રક્ષા કરીશ. એમણે ત્રિશૂલ હાથમાં લીધું, ગંગાને જટામાં સંભાળી રાખ્યા, નંદી ઉપર આરૂઢ થયા. એક જ ગર્જના કરી ત્યાં તો દૈત્યો કંપી ઉઠ્યા. ભગવાને પોતાના ભક્તોને આવી રીતે બચાવ્યા. લોકોએ ભોળાનાથને પ્રસન્ન થઈ બીલીપત્ર, દૂધ અને જળથી અભિષેક કર્યું. દેવતાઓએ પણ અભિષેક કર્યું. ભોળાનાથ તો અતિશય આનંદમાં આવી આશીર્વાદ આપ્યા કે જે કોઈ ભક્તો હૃદયપૂર્વક મને સ્મરણ કરે અથવા બીલી ચડાવે અથવા દૂધ જળનો અભિષેક ચડાવે તે ભક્તોની સાચી પ્રાર્થનાથી મને બહુ પ્રિય છે, તો હું સૌનું રક્ષા કરીશ.